સરસ મજાનું. રિદ્ધિબેન ફૂલ બનાવો સરસ મજાનું. સરસ. અદબ પાડ દો. જો આજે આપણે શું કરવાનું છે? એક પ્રવૃત્તિ કરવાની છે મસ્ત. શું કરવાનું છે તમારે?
પ્રવૃત્તિ.
એકથી દસ સંખ્યા ક્રમિક રીતે જોડવાની છે. જો અહીં એક છે તો એક પછી આમાંથી શું આવશે? બે. તો અહીંથી ગાડી પીપ કરતા અહીં લીટી દોરવાની. હા, છુક છુક ગાડી રમવાની આપણે. ચલો, બે પછી શું આવે? ત્રણ. તો ત્રણ આગળથી અહીંથી અહીં લઈ જવાની, બંગડી નહીં પણ ચોકથી લીટી પાડવાની એમ. ચલો, પહેલાં કોણ આવશે? ચલો તું જ બનાવી દે. ચાલો આપણે ચોક લઈ લે બેટા. એક બોલતું જવાનું પણ, હા, બોબડો. હા, બે. કાંઈ વાંધો નહીં હો બેટા. બે. ચલો, બે પછી શું આવે? ત્રણ. ત્રણ પછી ચાર. ચાર પછી એ લીટી. જો આ લીટી છે એ લીટીને એ ક્રોસ થવી જોઈએ નહીં. ચાર તો આપણે આમ ફરીને લઈ જાઓ. હા, એમ લીટી અડકી અડકે તો આઉટ. પાંચ. સરસ, વેરી ગુડ. ચલો, છ કઈ છે બેટા? શોધો, લઈ જાઓ. છો એના ઉપર ના લઈ જાઓ બેટા, બાજુ બાજુમાંથી. હા, લઈ જાઓ છ ઉપર. ચલો, પછી સાત. લીટીની ઉપર અડવે તો આઉટ. સાત પછી આઠ, નવ. જગ્યા રહેવા દેવાની નીકળવા માટે. હા, સરસ, વેરી ગુડ. નવ, શાબાશ. અને દસ. જો નીકળી ગયો, લીટી અડીએ ને. અરે વાહ, જોરદાર ક્લેપ કરો ભાઈ. સરસ, વાહ ભાઈ વાહ, મજા આવી ને?
હા.
જો જો આ બાજુ જો, અહીંયા આપણે એમ કીધું એક પછી નવ સીધું આમ કરીએ તો પછી અંદર જવાય નહીં. એટલે આપણે બરાબર બુદ્ધિ દોડાવવાની કે હું અહીંથી જઈશ તો મારે પાછું નીકળવું પડશે, તો નીકળવાની જગ્યા પણ રહેવા દેવી પડે, હે ને? એવી રીતે રમવાનું છે. જો લીટી ક્રોસ થઈ ગઈ તો આઉટ. જો અહીંયા હોય ને પછી આપણે અહીંથી એમ કરીએ તો કેવું થઈ જવાય? આઉટ થઈ જવાય. ઓકે, આપણે રમત જ રમીએ છીએ. ચલો, હવે કોણ આવશે? ચલો, હું ભૂસી કાઢું પહેલાં. રૂમાલ લાવો બેટા. ચલો, હવે ઐશ્વર્યાબેન આવ્યા છે. ઐશ્વર્યાબેન, ચલો જોડો. નીકળવાની જગ્યા રહેવા દેજો. હા, દસ આગળ જવા સારું. બે બોલવાનું બેટા. બે, ત્રણ,
ચાર,
ચાર, પછી પાંચ શોધો. આમ ફરીને લઈ જજો, નકર પછી જગ્યા નહીં રહે. પાંચ પછી છ.
છ,
સરસ. પછી સાત.
સાત,
હમ
આઠ,
હમ
નવ.
નવ. હવે કઈથી નીકળશો? દસ દસ આગળથી કઈથી જશો? રસ્તો બંધ છે. પૂરાઈ ગયા ને? જો સાંભળ, અહીંથી જવાય કે ના જવાય? જો આટલું ભૂસી કાઢ, આટલું ભૂસી કાઢ. હવે કઈથી જશું આપણે? અહીંથી જવાય, અહીંથી આમ કરીને આમ દસ પાછળ જઈ આવો. હમ જવા દો સીધું બહારથી. થઈ ગયું ને? પહેલાં આપણે લીટી પાડીએ ને, લીટી આપણે જોઈન કરીએ ને ત્યારે જોઈ લેવાનું કે મારે નીકળવા નીકળવાની જગ્યા રહેવા દેવી પડે થોડીક, હે ને વિરાજ? ચલો વિરાજનો વારો, ક્લેપ કરો ભાઈ ફરી.
બેન પૈ મારો, વિરાટ પૈ મારો, પૈ મારો.
હા હા, તારો વારો. હા બેટા, હા હા બેટા, તારો વારો. બા તારો તારો. હા બેટા, બધાનો વારો આવશે. મસ્ત મજા આવે છે ને?
હા.
ગમે વિરાજ? મસ્ત મજા આવે એ. જો ચલો હવે આવ્યા અમારા વિરાજભાઈ. વિરાજભાઈ બરાબર ધ્યાન રાખજો બેટા, બોલવાનું. હા, એક,
બે,
આ બે છે જોજો બરાબર. આ છગડો છે કે બે છે?
છગડો.
ધીમે રહીને કરો બેટા, ધીમે રહીને રમત રમાય, નકર આઉટ થઈ જવાય. બે, જોજો હા, નીકળવાનો રસ્તો રહેવા દેજો ભાઈ વિરાજભાઈ.
હવે આગળ દસ આગળ જવાનું.
હા, બે. ચલો બે પછી શું આવે? સરસ. ચલો પછી,
ચાર,
ચલો હવે ચાર ઉપર લઈ જાઓ. બોલવાનું ચાર.
ચાર,
સરસ. પછી બોલો.
પાંચ,
સરસ. ચલો પછી.
છ,
સરસ. પછી બોલો.
સાત,
હમ હવે આઠ ઉપર લઈ જાઓ. આવા દો, આવા દો, ડર્યા વગર. ચલો આઠ ઉપર જવા દો. ઊભો થઈ જા, ના ફાવે તો. હા એમ. પછી નવ. બોલવાનું પર બોલતા તો છો નહીં તમે.
શું આવ્યું? એ કયો અંક કહેવાય? હે વિરાજ?
નવ,
હા, હવે કયું આવશે? દસ. સરસ, ક્લેપ કરો. ચલો, હવે કોણ આવ્યું? આદિત્યભાઈ. આદિત્યભાઈ, ચલો ક્રમિક બોલવાનું દીકા, હા ને?
બે,
હમ
ત્રણ,
સરસ. એવું એમ ના કરવાનું.
ચાર,
આ ત્રણ છે તો ત્રણ પછી એમ જવા દેવાનું. ચલો, ચાર પછી
પછી
ક્રોસ ના થવો જોઈએ, હા. લીટો આમ ફરીને આવો. પાંચ પછી અહીંથી અહીંથી આમ કરીને આમ લઈ જાઓ.
પાંચ.
છ પછી સાત. સાત કઈ છે? ચલો, હવે સાત છે, સાત ઉપર લઈ જાઓ. ધીમે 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 ધીમે, લીટો અડવો જોઈએ નહીં, અડી જાય તો આઉટ. સરસ. ચલો, આઠ. આઠ. ધીમે રહીને એન આ પાતળો પતલો દોરવાનો એટલે આવી જાય. ચલો, નવ. ધીમે રહીને બહાર નીકળો. હા, સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. નવ. ચલો, દસ પર લઈ જાઓ. સરસ, ક્લેપ કરો ભાઈ આદિ માટે. કેવો દાંત કાઢે.